મિત્રો, ખાસ કરીને shravan મહિનો હોય એટલે shivji ના રુદ્રાક્ષ પહેરવાની બધાને અપેક્ષા હોય, પણ ખાસ કરીને બધા લોકો ગળામાં પંચમુખી રુદ્રાક્ષ પહેરતા હોય છે, પણ બીજા અન્ય રુદ્રાક્ષનો મહિમા તો કોઈને ખબર જ નથી હોતો. શાસ્ત્રમાં લખ્યું છે, પહેલી વાત કે રુદ્રાક્ષ બધા પહેરી શકે, સ્ત્રીએ પહેરી શકે, પુરુષે પહેરી શકે, કેમ કે shivji સ્વયં અહીંયા કાર્તિક સ્વામીને કહે છે કે રુદ્રાક્ષાનામ સર્વેશામ, આ રુદ્રાક્ષ બધા પહેરી શકે, કેમ કે બધા મારા સંતાન છે અને રુદ્રાક્ષ shivji નો પ્રસાદ છે. રુદ્રાક્ષ પહેરવાથી કોઈ ડર નહીં રાખવાનું, કેમ કે લોકો કહેતા રુદ્રાક્ષ પહેર્યા પછી આ નહીં કરવાનું, તે નહીં કરવાનું, ડરાવે વધારે, પણ કંઈ જ વાંધો નથી, રુદ્રાક્ષ બધા પહેરી શકે, કેમ કે સ્વયં shivji કહેતા હોય તો પછી આપણે બીજું કોનું સાંભળવું. બીજા નંબરની વસ્તુ, રુદ્રાક્ષ માલામાં સિદ્ધ માલા આવે છે. સિદ્ધ માલા એટલે શું? કે જેમાં એક મુખી રુદ્રાક્ષ, પછી ગૌરીશંકર રુદ્રાક્ષ, પછી 14 મુખી, 13, 12, 9, 11, 8, 7, 6, 5, 4, 3, 2 ને 1, એટલે એક મુખીથી માંડીને 14 mukhi rudraksh જેમાં આવે અને એની માલા જે હોય એને સિદ્ધ માલા કહેવામાં આવે છે. અને સિદ્ધ માલા બે રીતે હોય, એક મોટા મણકાણી, એક આનાથી નાના મણકાણી. તો આ રીતે જો સિદ્ધ માલા તમે પહેરો છો તો સ્વયં એવું કહેવાય છે કે સ્વયં શિવ બની જાય છે, કેમ કે રુદ્ર અંશથી રુદ્રાક્ષ, તો રુદ્રાક્ષમાં સ્વયં શિવ છે અને એમાંય પાછા 1થી 14 મુખી તમે પહેરીને તમે એનો અનુભવ લેજો. એવું કહેવાય છે કે છઠ્ઠી ઇન્દ્રિય મનુષ્યની એક્ટિવ થાય છે. તમારા જીવનમાં કોઈ ઘટના ઘટિત થવાની હોય તો એ પહેલાંથી તમને ખબર પડી જાય, કેમ કે 1થી 14 મુખી રુદ્રાક્ષમાં અલગ અલગ દેવ છે. shivji બિરાજમાન છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ બિરાજમાન છે, ચાર મુખીમાં બ્રહ્મા છે, પાંચ મુખીમાં કાલકણી રુદ્ર, છ મુખીમાં shivji ના પુત્ર કાર્તિક સ્વામી, સર્વત્ર વિજય ભવ, સાત મુખી રુદ્રાક્ષમાં લક્ષ્મી, આઠ મુખી રુદ્રાક્ષમાં આઠ ભૈરવ, 9 mukhi rudrakshમાં નવ દુર્ગા, 10 મુખી રુદ્રાક્ષમાં વિષ્ણુ ભગવાનના 10 અવતાર, 11 મુખી રુદ્રાક્ષમાં હનુમાનજી, 12 મુખી રુદ્રાક્ષમાં 12 સૂર્ય, 13 મુખી રુદ્રાક્ષની અંદર એવું કહેવાય કામદેવ અને ઇન્દ્ર, અને 14 મુખી રુદ્રાક્ષમાં કુબેર ભંડારી, જે ધનના દેવ, અપાર ધન આપવાવાળા દેવ એવું કહેવાય છે, કુબેર ભંડારી સ્વયં બિરાજમાન છે. તો 1થી 14 mukhi rudraksh ધારણ કરવાથી અનેક લાભ થાય છે અને તે માલાને કહેવાય છે સિદ્ધ માલા. જો તમારે સિદ્ધ માલા જોતી હોય તો ચોક્કસ તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. jay bhagvan.